હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે બટેટીનું શાક. સહેલી રીતે પરફેક્ટ માપ સાથે અને 5 મિનિટમાં ગ્રેવી બનાવીને બનાવો ચટાકેદાર બટેટીનું શાક. આ રીતે તમે બટેટીનું શાક બનાવશો તો શાક છે તે ફટાફટ બની પણ જશે અને તમારો ટાઈમ પણ બચી જશે અને આ રીતે તમે શાક બનાવશો તો શાક છે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો બટેટીનું શાક બનાવવા માટે પ્રથમ ગ્રેવી બનાવવાના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તો તેને ઝીણી કટ કરી લેવાની છે. 1 ઇંચ આદુનો ટુકડો લેવાનું છે અને 1 ટેબલ સ્પૂન લસણ લીધું છે. મીડિયમ સાઇઝનું એક લીલું ટમેટું લેવાનું છે, તો તેને આ રીતે કટ કરી લેવાનું છે અને એક લાલ ટમેટું લેવાનું છે મીડિયમ સાઇઝનું, તો તેને પણ આ રીતે કટ કરી લેવાનું છે. બે લાલ મરચાં લેવાના છે, તો લાલ મરચાંને પણ કટ કરી લેવાના છે. રેગ્યુલર મસાલામાં 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હળદર પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો અને નિમક ટેસ્ટ અનુસાર. 1 ટેબલ સ્પૂન કસૂરી મેથી લેવાની છે અને ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે, તો તેને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. શાક બનાવવા માટે 60 ml તેલ લેવાનું છે. હાફ ટીસ્પૂન મિક્સમાં રાઈ જીરું લીધા છે અને હાફ ટીસ્પૂન હિંગ લીધી છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ગ્રેવી બનાવવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે ડુંગળી, સૂકું લસણ અને આદું રાખ્યા હતા તે નાખવાના છે. લીલું ટમેટું, લાલ ટમેટું અને લાલ મરચું કટ કરીને રાખ્યું હતું તે નાખવાનું છે. અને જો તમારી પાસે લાલ મરચું અવેલેબલ ન હોય તો તમે લીલા મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખવાના છે. મિક્સર જારને બંધ કરી અને ઇન્ગ્રેડિયન્ટ્સને આ રીતે પીસી લેવાના છે. શાક બનાવવામાં આખા લાલ મરચાંનો ઉપયોગ પણ કર્યો છે અને લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કર્યો છે. તો તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લાલ મરચાં અને લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરવાનો છે. ગ્રેવી તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો 200 ગ્રામ નાની બટેટી આવે છે, તે બટેટીને પહેલાં જ બાફીને રાખી દીધી છે. બટેટીને તમે જ્યારે બાફો છો ત્યારે તમારે બાફવામાં નિમક નાખવાનું છે. નાની બટેટીને થોડી ઠંડી થવા દેવાની છે. બટેટી ઠંડી થઈ જાય તો ઉપરની છાલ કાઢી લેવાની છે અને ચમચીની મદદથી આ રીતે તેમાં હોલ કરી લેવાના છે. હોલ કરવા જરૂરી છે. નાની બટેટીને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. બટેટીને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, કડાઈ મૂકશું અને કડાઈને ગરમ થવા દેવાની છે. કડાઈ સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે નાની બટેટી રાખી હતી તે નાખવાની છે અને તેને ફ્રાય કરી લેવાની છે. નાના બટેટાને ફ્રાય થતાં 5 મિનિટ જેવો ટાઈમ લાગી જશે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો નાના બટેટા છે તે ઉપરથી બળી જશે. ઉપરથી બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો 5 મિનિટ થઈ ગઈ છે, બટેટા છે તે સારી રીતે ફ્રાય થઈ ગયા છે, તો એક પ્લેટમાં કાઢી લેવાના છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો તે જ તેલમાં મિક્સમાં રાઈ જીરું રાખ્યા હતા તે નાખવાના છે અને જે હિંગ રાખી હતી તે હિંગ નાખવાની છે. તો રાઈ જીરું સારી રીતે ફૂટી ગયા છે, તો જે ગ્રેવી તૈયાર કરીને રાખી હતી તે ગ્રેવી નાખવાની છે અને ગ્રેવીને મિક્સ કરી દેવાની છે. ગ્રેવીને મિક્સ કરી અને કડાઈને 5 મિનિટ સુધી ઢાંકી અને રાખી દેવાની છે. કડાઈને તમે આ રીતે ઢાંકી દેશો તો તેલ છે તે બહાર ઉડશે નહીં. તો 5 મિનિટ થઈ ગઈ છે, કડાઈને ખોલી અને જોઈ લેશું, ગ્રેવીમાં તેલ છે તે ઉપર આવી ગયું છે અને ગ્રેવી છે તે બની ગઈ છે. તો અડધો કપ પાણી નાખવાનું છે અને પાણીને ગ્રેવીમાં મિક્સ કરી દેવાનું છે. શાકમાં તમારે ગ્રેવી વધુ કે ઓછી રાખવી એ પ્રમાણે તમારે પાણી નાખવાનું છે.
તો આ રીતે તમે ગ્રેવી બનાવશો તો ગ્રેવી છે તે 5 મિનિટમાં બની પણ જશે અને શાક છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને આ રીતે તમે ગ્રેવી બનાવી હશે તો તમારો ટાઈમ પણ બચી જશે. તો જે નાના બટેટા ફ્રાય કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે. શાકમાં તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો છે અને શાકમાં નિમક છે તે તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. નાની બટેટી છે તે ગ્રેવીમાં સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તો કઢાઈને 3 મિનિટ સુધી ઢાંકી અને રાખી દેવાની છે. કઢાઈને તમે આ રીતે ઢાંકીને રાખી દેશો તો જે ગ્રેવીના છાંટા છે તે બહાર ઉડશે નહીં. તો ગ્રેવીના છાંટાથી બચવા માટે કઢાઈને ઢાંકવી જરૂરી છે. તો 3 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. ગેસને બંધ કરી દેવાનો છે. તો જે કસૂરી મેથી રાખી હતી તે કસૂરી મેથી નાખવાની છે. તો શાકમાં તમે કસૂરી મેથી નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો જે લીલા ધાણા કટકીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. તો લીલા ધાણા નાખી અને લીલા ધાણા અને કસૂરી મેથીને શાકમાં મિક્સ કરી દેવાના છે. તો તૈયાર છે ચટાકેદાર બટેટીનું શાક. તો તમે પણ એકવાર આ રીતે બટેટીનું શાક જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ શાકને તમે રોટલી, રોટલા, ભાખરી અને પરાઠા સાથે ખાશો તો શાક છે તે ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. જો તમને રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.